આગળ વાત કરીએ મોરબીની. મોરબીમાં પિતા પુત્રીનું ડૂબી જવાથી મોત નિપજ્યું હોવાના સમાચાર. મોરબીના હળવદ તાલુકામાં ડૂબી જતા પિતા પુત્રીના મોત નિપજ્યા છે. હળવદના મિયાણી ગામે તળાવમાં ડૂબી જતા પિતા પુત્રીનું મોત થયું છે. મૂળ છોટાઉદેપુરના વતની પિતા પુત્રીના ડૂબી જવાથી મોત. સંજયભાઈ રાઠવા અને 3 વર્ષીય પુત્રી કૃષ્ણાનું ડૂબી જતા મોત નિપજ્યું છે. તળાવમાં નહાતી વખતે અકસ્માતે ડૂબી જતા મોત નિપજ્યું. હાલ હળવદ પોલીસને ઘટનાની જાણ થતાં જ ઘટના સ્થળે પહોંચી અને તપાસ હાથ ધરી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા પાર્થ આપણી સાથે ફોનલાઈન પર છે. પાર્થ, હળવદમાં પિતા પુત્રીનું મોત નિપજ્યું છે ડૂબી જવાથી, શું વિગતો?
જી, મૂળ છોટાઉદેપુર ગામના વતની અને હાલ હળવદના મિયાણી ગામે રહી અને મજૂરી કામ કરી પોતાનું ગુજરાન ચલાવતા સંજયભાઈ, એમનો પરિવાર ત્યાં હળવદના મિયાણી ગામે રહે છે અને સાંજના સમયે સંજયભાઈ એમને તેમની દીકરી જે 3 વર્ષની કૃષ્ણા છે તેઓ બંને બાજુમાં આવેલ તળાવમાં નાહવા માટે ગયા હતા અને અકસ્માતે ડૂબી જતા તેઓના મૃત્યુ નિપજ્યા હતા. ઘટનાની જાણ થતા આસપાસના ગ્રામજનો દોડી આવ્યા હતા અને હળવદ પોલીસને પણ જાણ કરવામાં આવી હતી અને બંનેના મૃતદેહને બહાર કાઢી અને હળવદ સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ માટે ખસેડવામાં આવ્યા હતા. તો બંનેના મૃતદેહને હાલ બહાર કાઢીને હળવદ પીએમ માટે ખસેડી અને હળવદ પોલીસ દ્વારા વધુ તપાસ પણ હાથ ધરવામાં આવી છે.
જી,
તો આ પરિવારમાં પણ શોકનું મોજું ફેલાયું છે. જી.
ચોક્કસથી પાર્થ, માહિતી બદલ આભાર.